ગાય એવું ગાતો હતો ગા બરોબર અહીં બીજું ગા. દેવીદાસ બાપુનું ગા. દેવીદાસ બાપુનો ઇતિહાસ કે ને કોણ હતા દેવીદાસ બાપુ? દેવીદાસ બાપુ આપણે કોણ હતા પરબે?
પરબે છે.
આમ જોઈને કે કોણ હતું?
મેન તું છો ને બધે દણિયાનું રાજલક્ષ્મી ધનતેરસ હોય ને.
પરબે કોણ હતું મેન?
તમારે તમારી રોકડી ના થઈ જાય ને.
પરબે કોણ મેન હતું?
ત્યાં લગી તો આ ડોશીનું
પરબે મેન કોણ હતું?
મેન આ છે.
ચાલો પણ બોલો. એક ભાઈ ગયો છે ને ગામડે બેઠે મેં પૂછતો હતો કે ઘરના ડિલિવરી આવી છે, એ આવી જાય પછી આવું એમ છે મારી વાટે. એ વાત સાચી, પણ આવ્યો છે ભરત ખબર ઓલો ભાઈ અહીંયા કહેતો ને મેં નીકળ્યો છે ગામડે ને ઘરના ડિલિવરી પછી આવી પછી કે મારે સેટ થાય એમ તો
મહાભારત ભાગવત જ છે ને, એમાં ભગવાનનું બધું આવ્યું હોય, બધાનું દેવી દેવતાઓનું વર્ણન હોય, બધું લખેલ હોય ને.
પછી આવી જાય આવવાનું જ છે, મારે ખીર ઉપર જ આવવું છે સમજો.
મહાભારતમાં લખેલ છે, ભાગવતમાં લખેલ છે, ગીતામાં લખેલ છે, માર્કંડ પુરાણમાં લખેલ છે, દેવી ભાગવત, શિવ પુરાણ, બધા અઢાર પુરાણ, અઢાર ઉપપુરાણ,
પણ એ ખીર ઉપર ગામડે હતો અને ઘરના ડિલિવરી દેવાને ડિલિવરી વારે લાગે ને. હા, હા, ખોડિયાર જયંતિ છે ને
બાઇબલ છે, કુરાન છે.
આવતી સોમવાર ને છવ્વીસ તારીખ.
ભોળાનાથ નીંદે છે ગણેશ
રોકાવું છે આવજો એમ
એમ બીજા કોઈ દી આમ
પીરસે માતા પાર્વતી જમા ભોરિયાનાથ બાપા, જમા ભોરિયાનાથ બાપા, જમા ભોરિયાનાથ બાપા, જમા ભોરિયા ભોરિયાનાથ કીધા હો આ માતાજી.
આવું એટલે ભાઈ આજ તો રોકાવું છે અઠવાડિયું કહેવાથી એવું હે. તારે તારે શું પાકી ગયું
પાર્વતીજી ખાંડવા લે.
ઘઉં છે
ભોરી છોકરી છે, ભોરી છોકરી છે.
હે, હોરી છોકરી છે.
કે તુવેર છે
ભગવાન ખાઈનમાં નાતા ને રોવા
હા.
એ પાકી થઈ ગઈ હોય તો
માંડી હતી. આ છોકરીને કીધું કે ડૂબી જાય ને તો નાકમાં પાણી ખરી જાય, પછી મારે ઠેલે બાપાને ટીંગાડવા પડે.
છે છે ભલે બીજું કે નવીન
મેકરણ બાપા છે ને, અમારી જગ્યા રહી ને પરબની જગ્યા, ત્યાં અમરમાં થઈ ગયા.
એવું એવું છે.
ત્યાં મેં કીધું પરકમાન ઉતારવા.
હા, તે આવું હાલ અઠવાડિયે પછી
આની આની પાસે એક છોકરી છે, હિન્દુ બાવો રહ્યો ને, હિન્દુ બાવાની છોકરી.
કિશોરભાઈ
બાવા આ જગ્યા સંભાળે. મેં કીધું અતીત અતીત તો હું આમ સબ ભલે ને એક પ્યાલે છે, પાંગેટમાં બેહીને ભલે ને ખાય.
હાલે તો હે હા બરાબર.